નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ સેશનની અંદર આપણે રેડોક્સ પ્રક્રિયાના સંતુલનને લગતા એમસીક્યુ કર્યા હતા. હવે મિત્રો, રેડોક્સ પ્રક્રિયાના ઉપયોગને લગતા આપણે એમસીક્યુ કરીએ છીએ અને એ ઘણા બધા છે મિત્રો. તમે આ બધી પ્રેક્ટિસને બરાબર ધ્યાનથી જોજો, જેથી તમારા એમસીક્યુનો ડિપાર્ટમેન્ટ ખૂબ જ સરસ બની જાય, ફલદ્રુપ બનશે. ચલો નેક્સ્ટ શરૂ કરીએ. પાર્ટ વન, પહેલો એમસીક્યુ, રિડક્શન કરતા પ્રક્રિયક કેવો છે? સૌથી પહેલો સવાલ તો એ થાય કે રિડક્શન કરતા કહેવાય કોને? તો રિડક્શન કરતા એ પોતાનું શું કરશે? ઓક્સિડેશન કરશે. બીજાનું શું કરશે? તો કે રિડક્શન કરે. હવે તમને બધાને ખ્યાલ છે, તો પોતાનું ઓક્સિડેશન થતું હોય ને ત્યારે પહેલી શક્યતા તો એ કે ઇલેક્ટ્રોન ગુમાવતો હોય, અથવા તો ઓક્સિજન મેળવતો હોય, અથવા હાઇડ્રોજન દૂર કરતો હોય તો ઓક્સિડેશન થાય. તો એનો મતલબ એમ કે ઇલેક્ટ્રોન શું કરે છે? દાન કરે છે. શું કરે છે? દાન કરે છે, એવું પણ કહી શકાય. બરાબર છે. ચાલો નેક્સ્ટ વાત કરીએ. યોગ્ય અવસ્થામાં તત્વ એની નીચામાં નીચી ઓક્સિડેશન સ્થિતિએ હોય તો તે હંમેશા કેવી રીતે વર્તે છે? માની લો કે નાઇટ્રોજન છે એ નીચામાં નીચી ઓક્સિડેશન સ્થિતિ માઇનસ ત્રણ છે અને આની ઓછામાં ઓછી ઓક્સિડેશન સ્થિતિ પ્લસ પાંચ આવતી હોય, તો આનાથી વધારે નીચે તો ઇલેક્ટ્રોન મેળવીને માઇનસ ઇલેક્ટ્રોન મેળવી અને ત્યારબાદ એ માઇનસ ચાર કે માઇનસ પાંચમાં તો જવાનો નથી, માઇનસ ચાર કે પાંચ શક્ય બનશે નહીં. એ હંમેશા ઇલેક્ટ્રોનને શું કરશે? ગુમાવે, અને ગુમાવીને આ તરફ જ જવાની વૃત્તિ રાખે. ઇલેક્ટ્રોન દાન કરે એટલે એનો મતલબ એમ થાય કે રિડક્શન કરતા પ્રક્રિયક તરીકે વર્તે. નીચામાં નીચી હોય ને તો બરાબર, જો ઊંચામાં ઊંચી હોય તો ઓક્સિડેશન સ્થિતિ આવે, ઓક્સિડેશન કરતા આવે. બરાબર. ચાલો નેક્સ્ટ વાત કરીએ મિત્રો, એ છે એચ ટુ ઓ. હવે અહીંયા બાજુમાં સ્ટીમ શબ્દ લખી દીધો છે એટલે વરાળ છે એમ સમજી લો, એટલે હું અહીંયા S T A M steam લખી જ દઉં છું. ચલો, વત્તા કાર્બન ગીવ્સ કાર્બન મોનોક્સાઇડ વત્તા હાઇડ્રોજન. ચાલો નેક્સ્ટ વિચારીએ મિત્રો, આની અંદર શું થાય તમે જુઓ. આ ઓક્સિજન જે છે અહીંયાથી અહીંયા તમે વિચારો તો ઓક્સિજન દૂર થયું, અહીંયા કાર્બન ઝીરો હતું એમાંથી કાર્બન પ્લસ ટુ થયું, મતલબ કે કાર્બનનું આણે શું કર્યું? ઓક્સિડેશન કર્યું. એટલે આ જે પાણી જે છે એને શું કહેવામાં આવે? ઓક્સિડેશન કરતા કહેવાય.
શું કહેવાય? ઓક્સિડેશન કરતા. એચ ટુ ઓ એ શું છે? તો કે ઓક્સિડેશન કરતા પ્રક્રિયક છે, ઓક્સિજન આપ્યું, બરાબર. ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો, કયું સંયોજન ઓક્સિડેશન કરતા અને રિડક્શન કરતા બંને તરીકે વર્તે? જો નીચામાં નીચી ઓક્સિડેશન સ્થિતિ હોય તો એ રિડક્શન કરતા તરીકે વર્તે, સૌથી ઊંચી તો એ ઓક્સિડેશન કરતા તરીકે વર્તે, કેમ કે એ ઇલેક્ટ્રોન લેશે જ. પણ વચ્ચેની મધ્યમ હોય તો એ ઓક્સિડેશન કરતા તેમજ રિડક્શન કરતા બંને તરીકે વર્તે. એ આપણે હમણાં જોઈ લીધું. ચલો, આમાં મેક્સિમમ ઓક્સિડેશન સ્થિતિ એમએન ની સાત છે, આની ઓક્સિડેશન સ્થિતિ માઇનસ વન છે, જે માઇનસ ટુ અને ઝીરોની વચ્ચેની. જો Fe plus three maximum oxidation સ્થિતિ છે, chromium plus six maximum oxidation સ્થિતિ, મતલબ કે આ જ ઓક્સિડેશન કરતા અને રિડક્શન કરતા છે. ચાલો મિત્રો, પાંચમા સવાલની અંદર તમે જો એમ બે પ્રોસેસ આપેલી છે. બંને પ્રક્રિયામાં એમ કીધું છે કે ઉપરના પ્રક્રિયામાં લાગુ પડતા વિધાન કયા છે. H two O two oxidation reduction કરતા તરીકે વર્તે, એકમાં ઓક્સિડેશન કરતા, બીજામાં રિડક્શન કરતા. H two O two oxidation, ટૂંકમાં આપણે એચ ટુ ઓ ટુ ની પ્રોપર્ટી ચેક કરવી છે, બરાબર? તો ઓની ઓક્સિડેશન સ્થિતિ ચેક કરવી પડશે. ચાલો, તો સૌથી પહેલા આપણે ઓની ઓક્સિડેશન સ્થિતિને ચેક કરીએ. તો અહીંયા ઓક્સિડેશન સ્થિતિ ઓની માઇનસ વન છે. પેરોક્સાઇડમાં કેવી હોય? હંમેશા વન હોય, બરાબર? માઇનસ વન છે. જ્યારે અહીંયા ઓની ઓક્સિડેશન સ્થિતિ માઇનસ ટુ છે, મતલબ એનું પોતાનું રિડક્શન થાય, એટલે આ એચ ટુ ઓ ટુ એ પોતે ઓક્સિડેશન કરતા તરીકે વર્તે. જે પોતાનું રિડક્શન કરતો હોય એ હંમેશા બીજાનું શું કરવાનો? ઓક્સિડેશન જ કરવાનો છે. ચલો, સેમ વે અહીંયા ઓક્સિડેશન સ્થિતિ માઇનસ વન છે, અહીંયા ઓક્સિડેશન સ્થિતિ ઝીરો છે, મતલબ અહીંયા પોતાનું શું કરે છે? ઓક્સિડેશન, એટલે પોતે રિડક્શન કરતા હોય. તો સમીકરણ એકમાં ઓક્સિડેશન કરતા અને સમીકરણ બેમાં રિડક્શન કરતા તરીકે વર્તે છે. તો આ આપણો જવાબ થઈ ગયો. રેડી? ચાલો નેક્સ્ટ, કોની સાથે H N O two oxidation કરતા તરીકે વર્તે? ચાલો, એચ એન ઓ ટુ, આને નાઇટ્રસ એસિડ કહેવાય, જેમાં એની ઓક્સિડેશન સ્થિતિ કેટલી? જો બે દુ ચાર, એટલે માઇનસ ચારમાંથી એક જાય તો માઇનસ ત્રણ છે, એટલે કે અહીંયા એની ઓક્સિડેશન સ્થિતિ છે પ્લસ ત્રણ.
હવે ઓક્સિડેશન કર્તા તરીકે વર્તવું હોય તો સામેનો પદાર્થ કેવી તરીકે હોવો જોઈએ? ન્યૂનતમ ઓક્સિડેશન સ્થિતિ હોવી જોઈએ. આ પોતે ઓક્સિડેશન કર્તા તરીકે ક્યારે વર્તે? તો બીજાનું ઓક્સિડેશન કરે તો. સમજજો બરાબર, બીજાનું ઓક્સિડેશન કરે એનો મતલબ એ ન્યૂનતમ ઓક્સિડેશન સ્થિતિ વાળું હોવું જોઈએ. તો એ કોણ છે? તો કે જો એચ ટુ એસ, આ એસ ન્યૂનતમ ઓક્સિડેશન સ્થિતિ એ છે. જેવું તમે પ્રક્રિયા કરાવશો મિત્રો એટલે આ એસ માં ફેરવાઈ જશે, સલ્ફરમાં ફેરવાશે અથવા તો એચ ટુ એસઓ ફોરમાં ફેરવાય, પણ ટૂંકમાં એની ઓક્સિડેશન સ્થિતિ હંમેશા શું થવાની? વધવાની. એટલે કે આ ઝીરો પણ બની શકે, સલ્ફેટ ફેરવે તો એસઓ ફોર માઇનસ ટુ બને તો પ્લસ સિક્સ પણ બની શકે. તમે અહીંયા જાઓ કે અહીંયા જાઓ, ઓક્સિડેશન સ્થિતિ સામેની શું થવાની? વધવાની. જો આની પ્લસ સાતમાંથી આઠ નહીં થાય, આની છ માંથી પાછી સાત કે આઠ નહીં થાય, આની ઓક્સિડેશન સ્થિતિ એ ઝીરો છે તો ઝીરોમાંથી પ્લસ થવાનું વલણ ઓછું હોય, માઇનસ થવાનું વલણ વધારે હોય. બરાબર છે? તો આ થયું ઓક્સિડેશન કર્તા તરીકેનું વલણ. ચાલો મિત્રો નેક્સ્ટ સવાલ, નીચેનામાંથી કોની સાથેની પ્રક્રિયામાં hydrogen peroxide as a reduction કર્તા તરીકે વર્તે? હાઇડ્રોજન પેરોક્સાઇડ એ બે શક્યતા છે, કાં તો ઓટુમાં ફેરવાય અને કાં તો પાણીમાં ફેરવાય. બરાબર જોજો, અહીંયા માઇનસ વન છે અને અહીંયા માઇનસ ટુ છે. આ ભાગમાં રિડક્શન થાય મતલબ કે ઓક્સિડેશન કર્તા બને. અહીંયા માઇનસ વનમાંથી ઝીરો બને મતલબ ઓક્સિડેશન થાય, એટલે એનો મતલબ એ કે રિડક્શન કર્તામાં ફેરવાય. રેડી? જો એચ ટુ ઓ ટુમાંથી એચ ટુ ઓ બન્યું હોય તો ઓક્સિડેશન કરતા હોય, અને જો એચ ટુ ઓ ટુમાંથી ઓ ટુ બને તો એ કેવો ગણાય? રિડક્શન કરતા કહેવાય. ઓકે, એનો મતલબ એમ થયો કે સામેની સાઈડમાં ઓ ટુ જ્યાં આવતું હોય એ આપણો જવાબ હોય. તો તમે જો અહીંયા છે, સામેની સાઈડમાં ઓ ટુ છે, જુઓ, બાકીનામાં એચ ટુ ઓ, પછી એચ ટુ ઓ, પછી એચ ટુ ઓ છે ને. તો ચાલો મિત્રો નેક્સ્ટ સવાલ લઈએ. અને નેક્સ્ટ સવાલ છે, નીચેનામાંથી એસ ધરાવતી કઈ સ્પીસીઝ રિડક્શન કર્તા તરીકે વર્તી શકે નહીં? નહીંનો મતલબ મેક્સિમમ ઓક્સિડેશન સ્થિતિ હશે તો જ નહીં આપી શકે ઇલેક્ટ્રોન. ચલો અહીંયા ઓક્સિડેશન સ્થિતિ ગણીએ તો ચાર છે, અહીંયા ઓક્સિડેશન સ્થિતિ ગણીએ ત્રણ દુ છ માંથી બે જાય તો અહીંયા પણ ચાર જ છે. અહીંયા ઓક્સિડેશન સ્થિતિ ગણીએ તો છ છે, મતલબ આ જવાબ છે મિત્રો. સલ્ફરની મેક્સિમમ ઓક્સિડેશન સ્થિતિ કેટલી? છ જ હોય, એટલે છ માંથી સાત ન થાય. અહીંયા ગણીએ તો ત્રણ દુ છ માંથી બે ગયા તો ચાર ભાગ્યા બે, એટલે આ પણ ટૂંકમાં બે છે. તો આ ત્રણે ત્રણ રિડક્શન કરતા વર્તી શકે, પરંતુ આ વર્તી શકે નહીં. ઓકે, ચાલો કેમ? તો કે સલ્ફ્યુરિક એસિડ એ પ્રબળ ઓક્સિડેશન કરતા છે.
ચલો, એચ ટુ એ Na સાથે પ્રક્રિયા કરે ત્યારે કઈ રીતે વર્તે છે? આ Na સાથે હાઇડ્રોજનની પ્રોસેસ કરાવીએ મિત્રો તો N A H બનાવે છે. આ ઝીરોમાંથી પ્લસ વન બને છે અને આ ઝીરોમાંથી માઇનસ વન બને છે. આનું પોતાનું રિડક્શન થાય એટલે હાઇડ્રોજન એ પોતે ઓક્સિડેશન કરતા છે. રેડી? ચાલો, કેમ તો કે સામે પ્રબળ વિદ્યુત ધન ધાતુ છે. સમૂહ નંબર એક સંતુલન કરવા માટે મિત્રો આપણે અહીંયા બે બે લગાડી દઈએ. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો. આપણું સમીકરણ આપ્યું છે, એમાં ઓક્સિડેશન કરતા કયો એમ કીધું છે. ચલો, ઓક્સિડેશન કરતા માટે હું અહીંયા સમીકરણ ફરીથી લખી દઉં એટલે આપણને સમજવામાં મજા આવે. વત્તા two H plus give C R two O seven minus two વત્તા એચ ટુ ઓ. હવે બરાબર જોજો, આ પ્રોસેસ છે ને એકચ્યુઅલી રિવર્સિબલ છે, આમ પણ થતી હોય અને આમ પણ થતી હોય, તમારે ખાસ યાદ રાખવાનું. ક્રોમિયમની ઓક્સિડેશન સ્થિતિ અહીંયા ચાર દુ આઠમાંથી બે ગયા તો છ છે, અને બે વડે ગુણી દઈએ એટલે અહીંયા ટોટલ ઓક્સિડેશન સ્થિતિ બાર થશે. એવી જ રીતે આ જે છે એમાં ક્રોમિયમની ઓક્સિડેશન સ્થિતિ પણ છ, સાત દુ ચૌદમાંથી બે ગયા તો છ દુ બાર, બરાબર. અહીંયા પણ એની બાર ઓક્સિડેશન સ્થિતિ છે. અહીંયા પણ એચ પ્લસ વન જ છે, અહીંયા પણ એચ પ્લસ વન જ છે, તમે જુઓ છો એમ. તો ઓક્સિડેશન કરતા કોને કેવું છે ને, એક પ્રશ્ન છે આમાં. ઓક્સિડેશન કરતાનો મતલબ ઇલેક્ટ્રોન મેળવે. હવે અહીંયા તો ઓક્સિડેશન સ્થિતિમાં કોઈ ચેન્જ જ નથી થતો, સમજો ને. તો આપણે કોઈ બીજો રસ્તો વિચારી જોઈએ, બરાબર. તો બીજો રસ્તો વિચારવો હોય તો ઓક્સિજનનો આપલે વિચારવી પડે, પણ અહીંયા ઓક્સિજન જો ચાર દુ આઠ હતા તો આઠમાંથી સાત અને એક બની ગયો, એટલે આઠનું આઠ જ રહે છે. ટૂંકમાં ક્યાંય ઓક્સિજન પણ આપલે થતું નથી, મતલબ આપણો જવાબ અહીંયા આપેલો કોઈ છે નહીં, એટલે કે અહીંયા કોઈ ઓક્સિડેશન કરતા કે રિડક્શન કરતા નથી, બેલેન્સ એમનું એમ જ છે. તો આ તમને હવે ખ્યાલ આવી ગયો હશે મિત્રો. અહીંયા આપણા એમસીક્યુ નો આ પાર્ટ વન આપણે પૂરા કરીએ. જય સ્વામિનારાયણ, ફરી પાછા મળીએ, ત્યાં સુધી વિડીયોને વારંવાર જોતા રહો. Thank you.